Another round! Another round!
क्या हुआ?
Another round! નીકિતા, નીકિતા મેરી.
Karelibaug first part ગુના રજિસ્ટર નંબર 115/2025ના કામે બીએનએસની કલમ 105, 281, 125 125B, 324 5 તથા એમવી એક્ટની કલમ 177, 184ના કામે ગઈકાલે આ હાલના આરોપીને નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવેલો અને નામદાર કોર્ટે તારીખ 15/3/25 સુધીના રિમાન્ડ મંજૂર કરેલા. ત્યારબાદ પોલીસને તપાસમાં વધુમાં વધુ તપાસ કરવાની જરૂર પડતા નામદાર કોર્ટમાં આ વધુ રિમાન્ડ માટે રજૂ કરેલો અને નામદાર કોર્ટે પોલીસ દ્વારા જે કારણો રજૂ કરેલા એ કારણોને આધારે નામદાર કોર્ટે તારીખ 17/3/25 2 કલાક 4 વાગ્યા સુધીના રિમાન્ડ મંજૂર કરેલા.
સાહેબ, કયા મુદ્દાની તપાસ કરવાની, કયા કારણો રજૂ કર્યા?
હા, સદર કારણોમાં તેઓને એક વિડીયો મળેલો, જેમાં અનધર રાઉન્ડનો ઉલ્લેખ કરેલો. તે વિડીયોમાં કોઈ નીકિતા નામનો પણ ઉલ્લેખ કરેલો. એ કારણસર નામદાર કોર્ટે સદર આરોપીના રિમાન્ડ મંજૂર કરેલા છે. ઓકે.
Thank you.
એમાં જે રિકન્સ્ટ્રક્શન માટે લાવવામાં આવે તો શું તપાસ હાથ ધરી છે?
ગઈકાલે નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવેલા હતા આરોપીને, જે અંતર્ગત દિન એકના રિમાન્ડ મળેલા છે અને રિમાન્ડ અંતર્ગત અમે રિમાન્ડના મુદ્દા મુજબ આજે તપાસ કરી રહ્યા છીએ. એના આખા દિવસના ફૂટેજીસ કલેક્ટ કરેલા છે, સાથોસાથ કોને મળેલ હતો, ક્યાં ક્યાં ગયેલ હતા આખા દિવસ દરમિયાન, જે એક્સિડન્ટ થયો દિવસે, એ બધા મુદ્દાની તપાસ ચાલી રહી છે અને અમે લોકોએ બીએનએસ કલમ 105 મુજબ ગુનો દાખલ કરેલો છે. આગળની કાર્યવાહી ચાલુ છે.
ત્રણ.
સવારે ચાલતો તો ઓવડે ચલાવતો નથી, એ કઈ નાટક કરી રહ્યો છે એવું લાગે છે.
અમે એને સમયાંતરે એની જરૂર પડે ત્યારે મેડિકલ ટેસ્ટ કરાવીએ છીએ.
સવારે દુખાવો થતો છાતીમાં.
અમે જે કાયદા મુજબ જે એની મેડિકલમાં રજૂ કરવો પડે છે ત્યારે અમે મેડિકલ ટેસ્ટ કરાવીએ છીએ પ્રમાણે.
સાંજે કોર્ટમાં રજૂ કરાવશે કે ફર્ધર રિમાન્ડ મંગાવશે?
એના સમય મુજબ અમે એને કોર્ટમાં રજૂ કરી દઈશું અને જરૂર જણાશે, અમારી તપાસ પૂર્ણ નહીં થાય તો ફર્ધર રિમાન્ડ પર માંગણી કરવામાં આવશે.
Okay, okay.